Amreli માં ઇનરવ્હીલ ક્લબ ઓફ ગીર અમરેલીના ઉપક્રમે વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Amreli માં મેનકાઇન્ડ ફાર્મા સહયોગી ઇનરવ્હીલ ક્લબ ઓફ ગીર અમરેલીના ઉપક્રમે ચિતલ રોડ પર આવેલા ક્રિષ્ના ક્લિનિકમાં ડોક્ટર ખૂંટની આગેવાની નીચે વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં સુગર તથા ન્યુરોપેથી ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમને સુગર લેવલ ઘટતું હોય તેવા દર્દીઓ, ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓમાં વધારો જોવા મળ્યો છે. મોટી ઉંમરમાં આ પ્રમાણે વધારે જોવા મળે છે. તેમાં અલગ અલગ પ્રકાર હોય છે. ફ્રી ચેકઅપ કેમ્પનો ખૂબ મોટા પ્રમાણમાં દર્દીઓએ લાભ લીધો હતો.
Amreli માં અનેક સેવાભાવી સંસ્થાઓ કામ કરી રહી છે. એમાં ખાસ કરીને મેડિકલી સંસ્થાઓ જે છે એ વિના મૂલ્યે ઘણી વખત આવા કેમ્પોનું આયોજન કરતી હોય છે. એમાં આજે મેનકાઇન્ડ ફાર્માના સહયોગથી ઇનરવ્હીલ ક્લબના ઉપક્રમે વિના મૂલ્યે એક શુગર તથા ન્યુરોપેથીનો કેમ્પ ડૉક્ટર ચંદ્રકાંત ખૂંટના દવાખાને આયોજિત કરવામાં આવ્યો છે. આનાથી અનેક સામાન્ય માણસોને જેને ખબર નથી એમને ખૂબ ફાયદો થાય છે. ન્યુરોપેથી આજે કોઈ જાણતું નથી. શુગર તો અમથા માણસો પોતપોતાની રીતે કરાવી લેતા હોય છે, પણ ન્યુરોપેથી એટલું પગની અંદર શું થાય છે એની આપણને ખબર નથી હોતી અને આ ચેકઅપથી માણસને ખબર પડે છે, દર્દીને ખબર પડે કે મને પગમાં શું તકલીફ છે.
આજે મેનકાઇન્ડ ફાર્મા તરફથી એના સહયોગથી અને ઇનરવ્હીલ જે વુમન ક્લબ ચાલે છે Amreli માં, એમના સહયોગથી એક કેમ્પનું આયોજન કરવા હતું. એમાં ફ્રી ઓફ બ્લડ, જે બ્લડ શુગર ચેકઅપ છે એ ટોટલી ફ્રી ઓફ અને ન્યુરોપેથી જે ખાસ કરીને પબ્લિકમાં ખ્યાલ ન હોય પણ અમુક ઉંમરે અથવા મોટી એજે જે સેન્સિટિવિટી જતી રહેતી હોય છે એ માટેનો કેમ્પ હતો. એ કેમ્પની અંદર એમના મશીનરી દ્વારા ચેક કરી આપતા હોય છે કે તમને ક્યાં નર્વ સપ્લાય ઓછી છે, કેટલા ટકા છે. માનો કે 15% છે તો નોર્મલ ગણાય, 15થી વધારે હોય, 20ની આસપાસ હોય તો એ માઇલ્ડ કહી શકાય, 20થી વધારે 25ની આસપાસ હોય તો મોડરેટ કહી શકાય. મોડરેટ મતલબ કે વધારે ગણાય અને 20 25થી વધારે હોય તો તમને બિલકુલ સુનવાયું કેમ કહી શકાય એમ નર્વ સપ્લાય, નર્વ એટલે ચેતાતંત્રની જે નસ હોય છે એમનું તે સપ્લાય નથી. ખાસ કરીને ડાયાબિટીસ પેશન્ટ હોય છે એમાં ઘણી બધી વખત ખાલી ચડવાની પ્રશ્ન હોય છે, પછી જનરલ ડેબિલિટી, વીકનેસ જેટલું બહુ લાગતું હોય છે. ચપ્પલ પહેરે પેશન્ટ તો ઘણી વખત ખબર ના રહેતી હોય કે એક પગમાંથી બીજું જતું રહે. એ ટૂંકમાં સેન્સિટિવિટી જે કેટલી ઓછી છે આપણામાં, એના માટેનો કેમ્પ ઇનરવ્હીલ ક્લબ તરફથી આજે Amreli માં આયોજિત કર્યો છે.